આવી જિંદગી શુક્રવારી છે માં. ભીખ માજે કોઈ ભીખ હાલતું નથી મળી, અને હવે તું કોક કરે તો થાય મળી. એ રોમ, એ ભગવાન, આવતો આવો અવતાર શુક્રવાર આવ્યો છે માં. તું કરે એ થાય. મારે ભીખ માજે કોઈ ભીખ હાલતું નથી, માગવા જ તોય શંકા આવે છે મળી. શું કરશું મારી બોલ, તું કરે એ થાશે માં. એ ભગવાન, આવો અવતાર કોઈને મત આલજે પ્રભુ. અને આજ મારી આજ દાડો ઉગ્યો છે એટલે આજ ચોક બે ચાર ઘર ફરું અને મારા પરિવારનું પૂરું થાય એવું તું હલાવજે મારી. એ માં, એ પ્રભુ, હવે તારે મારે રહેવું પડશે માં. એ માં, એ પ્રભુ, થોડું હાલો કે એટલે પણ
એટલે ઉઠી ઉઠે હેડ્યું આ તાન છેટું હોય છે.
તે મને પાટો મારી છે ને તો તારું ભગવાન કદી હારું નહીં કરાય.
તો ના કરતો, માર તો સારું છે, પણ તમારે તમે તો ધંધો કરો કોક, આમ ભીખ ના માગવી પડે
હા, જા. હા, અમે તો અમારે તો ભીખ માગવાનું લાશી છે, માગી જા.
થોડાક તો મગો.
હા, તો હાલો બને તારે તો કોઈ નહીં.
ભગવાન, અલ્યા હવે છોકરો ખાવા શુક્ર મિલ્યા છે, હવે તો અમને લીધા રાત તો સારું તું. એ પ્રભુ, હવે તો અમે તને કુકવા કરી કરી કહન તો લેરા આવી છોકરો શુક્રા ખવડાવે છે અને આવી ભીખ શુક્રા મંગા આવો દાડા શુક્રા લાયા છે આ ભીખ માગવાના. અરે પ્રભુ, એ ભગવાન, પ્રભુ, અમારી ભીખ માગવાના શુક્રા દાડા લાયા છે. કોક લાયક આવે તો આઈને લાવી.
એ હા, આ ચાર પાંચ ઘર દેખો છે. હવે જવા દો, કદાચ આજ આજનો દાડો તો કોઈ નીકળે. કોઈ ઘર દેખો છે અને બશીર દોડા કોઈ આલે તો આજનો દાડો તો કરે. ભાઈ કોઈ હે બાપા ઘેર?
અરે ચિયો છે હવે આયો છે હવે ખરા બપોરે
અરે આલજો ભાઈ, થોડું આલજો. ચપટી દોડા, ચપટી દોડા હાલો ને બાપા.
શું હાલે તે કેમ હવે માગે છે?
ભાઈ હવે કોઈ મજૂરી છે નહીં, ઘેર છોકરા ભૂસી મરે છે.
એ હાલો હવે થોડાક એ કનેક્ટ કરાવ તને વાડકો કાઢ્યો હશે.
હા હવે હવે હા, જો ભગવાન તમને સુખી રાખે, લીલા લહેર કરે.
હારું હારું હેડ, તને હારું કરે કે ભગવાન?
હા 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 હા. શું બાપુ બેઠા? ભાઈ કોઈ છે ઘેર? એ કોઈ કાલજો.
હા, મને આપજો દોડા.
ઓ કોના
મારે તાળું વાંચી જતા રહ્યા છે.
અરે ભાઈ આ ઘેર કોઈ છે? એ કનેક્ટ કરાવજો. એ કોઈ આલજો, કનેક્ટ કરાવજો. આ ભાઈ હું દોડા લેવા આવ્યો.
કોણ દોડાવાળા આયા?
ભાઈ અમે માગવા આવ્યા.
ચોથી
અરે કાકા કોઈ બેઠા છે તે લેવા આવ્યા છે.
લચમ બાવડા મહેમત નથી.
ભાઈ બાવડે મહેનત તો કરીએ છે પણ અમને કુદરતે આવક બહુ આલેલી.
આજકાલમાં તો હવે ફુવારા થઈ ગયા.
હા, પણ કુંવારમ શું
પાવડા ચમ હવે તું માગવા આવે તો માગવા માગવા હે
એ અરે એ
હેડો આપણે દોડા હેડો.
આ
અરે અરે કોઈ હલા પૂરો અત્યાચાર કરી રહ્યા છો લ્યા.
આવે હે આવે તારું ધોળું તારું તારું ધોળું ફાળ્યું બાળ્યું બાજુ
હા, અરે અરે નહીં જા, પણ ગરીબો પર શું પૂરો અત્યાચાર કરી રહ્યા છો લ્યા?
એટલે શું ગરીબ આમ બાપડા મારો હો?
હા હા હા,
ગરીબ શું મારો હો?
ના
અલ્યા હા હા
ભાઈ, શરમ આવે કે ના આવતી થોડા ઘણી? ભાઈ, બાપડા ગરીબ માર માર કરે, નાસ્તો કમીને દોણા ખાય છે.
તારે
ના ઓય તો આવી
આપડા ગરીબ શું મારો આવા?
શું કરી નાખો તમે?
આમ અમે આવો, ખબર પડે.
ના લાવો.
હા, તો આવો ને.
અલે છોકરા કોણ લે પણ શું કરે લ્યા?
હા, તો
તમારું કરતા હોય છે.
હા.
અરે જો તમારું કદી હારું નહીં થાય.
છોડા ખાધું.
હા, દારૂડિયા
તારે વાત આજે હારું નહીં થાય, હારું નહીં થાય.
અમે તો દાડા કાઢે તમે વળી બાજરી
કામા બાની મજૂરી કરતા થોડા આવે બની.
દારૂડિયા દારૂડિયા.
બાજરી ઢોળાઈ.
વઢવાય મને કામા અમે.
કાકા બાઈ.
અરે એ ભાઈ.